બટી, એ બટી, ચમ હોઈ ગયો છે?
મને પેટમાં દુખાય છે.
લે, મને આટલે એટલી દવા કરાવી તો આ કોઈ મટતું છે નહીં.
મારે જલેબી ખાવી છે, મારે પેડા ખાવા છે.
લે, મને વળગા તો નહીં વળજો. મારે બધા ભાઈઓને ભેગા કરીને ભુવા બોલાવવા પડશે. જવું જ પડશે. પોપટજી ઘરે જવું છે. પોપટજી, લે આ
ભમરાજી ચમ આયા?
લે, મારો બેટો, મારો છોકરો પેલું બીવરા છે ને વળગાડ વળગ્યો છે, એટલે આપણે ભુવાને ભેગા કરવા છે.
તો ભુવન ભેગા કરો તા.
ભુવા બેહાડવા છે. મારો બેટો, મારો છોકરો આજ વાળી પેટમાં દુખાતું હતું, જલેબી, પેલા પેડા ને બધું માગતો હતો, એટલે ભુવા બેહાડવા છે. બધાને ભેગા કરે, હા, બોલાવા જવું પડશે.
ભુવા બેહારો તા. આ બધા ભેગા ભેગા કરીને ભુવા બોલાવતા.
એટલે આગ્રમજી,
હા.
એટલે આગેવાન, આપણે વયા આવજો, કોણ છે થોડું.
હા. શું હતું અત્યારે? શું હતું બોલો.
એટલે આગેવાન, એટલે અમે હું હમણાં જાતો હતો ને, તો મારો છોકરો વહેલો વહેલો તો હુઈ ગયો અને પેટમાં દુખાય એમ કહેતો હતો, અને પાછો એમ કહેતો હતો કે મારે જલેબી ખાવી ને પેડા ખાવા ને એમ કહેતો હતો.
હા. હા. હા.
તમારે કોઈ ભૂવો છે કે નહીં?
સેન ભુવાજી હી.
નહીં?
હા.
તો આપણે છોકરો એકન છે.
અને છોકરો ચો ગયો? ઘરે હુનો ના મેલાય અત્યારે તમારે.
છોકરો પણ આ છોકરો અમે બીવરાતો હતો તો અમે બીવાઈ ગયા.
હડો હાલ જાવું છોકરા પાસે જઈને પછી ભુવાજીને ફોન કરો.
બીવાઈ ગયા. હાલો હડો તાર.
લો હડો. ભમરાજી, પોપટજી, તમે ભારો, હું વાત કરું ભુવાજીનો.
હા, જો.
જય માતાજી ભુવાજી. એટલે અમારે ભમરાજીને છોકરાને પ્રોબ્લેમ છે, એટલે તમે હાલજો હો, ઘરે હો તમે ઓય આવી શકો નહીં આવી કોઈ? એટલે અમે તમારી કણ લઈને આવા છે નહીં. એ હારું હેડો.
શું કીધું ભુવાજી?
આપણે લઈને જવું પડશે.
એમ ઘરે એ રે હાલ તો
હા. હાલ તો ઈકણ હી, નહીં આવી.
એવું તો અમે છોકરાને લઈને આવે ને તમે એકમ પકતા છો.
હા. એ હારું, તમે છોકરાને લઈને આવો હો.
એ હા.
મારે નહીં જાવું, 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 નહીં જાવું, મારે નહીં જાવું, મારે નહીં
નહીં ચમ જાવ, તારે વળગાડ વળગ્યું છે ને, ચમ નહીં જાવ? હેટ.
તમે આયા
જાવું,
આવો, આઈ જા.
તો ભુવાજી હાલ હાજર છે, હડો.
મારે નહીં જાવું.
એટલે હટજો તાણી ફટ.
હડો હડો.
તમ આગેવાન તાર આવું પડ્યું.
આ છોકરાને થોડું દુઃખ થયું
એ બટે, તું બેસ, તારું જે દુઃખ હશે એ હું અમુક કરી દે આયો.
એટલે આબુ પડ્યું.
બધા બે, હું પાણી લાવ. એ ભુવાજી, ગમે કરો, મારા છોકરાને હાજો કરી દો.
એ તો આજો કર દઉં આને 2 મિનિટમાં.
મારે વેડા હાલો, મને જલેબી હાલો, મને વેડા હાલો, મને જલેબી હાલો, મને પેડા હાલો, મને જલેબી લાવો, હાલો.
એ તું બંધા, તું વાતનું વળગાડ હે. હાલ શાંતિ રાખ, મારા મઠમાં તું બેસ. ઘડીક બંધ. આની વિધિ કરવી પડશે. લાવજે પાવડે પાણી.
એ ભુવાજી, ઘણી વારમાં આમ ફેર પડી જાય એવું મને લાગે છે.
ઓવે, કોને પૂછ્યું તું?
હવે અમે ગયા હતા બે ખેતરમાં અને અમારા ગામમાં રાવણો હતો ને, એટલે હું એકન જતો રહ્યો અને આ છોકરો એકલો આવતો હતો. એકન વાટમાંથી તો અને વળગાડો વળગેલો લાગે છે, કોક સંચેલો લાગે છે. અમારું અમે ખબર ખરાબ છે, એ વાત નહીં હારી.
હાલ.
આમ પછી હું આવ્યો ને એટલે હારે હુઈ ગયો તો, ખાધું નતું.
એટલે ભુવાજી તમે એક વખત ધૂણ્યા હોય તો અમને દર્શન થઈ જાય.
હારું હારાડે તો હું હવે માતા લાવું. દોડ દોડ પાવડિયા વેણે છે સેબ. હારું, હવે હું ધૂણવા રહું. અલ્યા હું સંપાય.
ના બાપા.
બાપો બાપો આ તમારા છોકરાને વળગાડ વળગ્યો, સાચું કે ખોટું?
સાચું.
સાચું. લે દોઢ વેણ શેમાં છે ને? અલ્યા વાને ચાર રસ્તાનો ધન વળગ્યો છે.
સાચું સાચું માં.
ભુવાજી,
મને હાલ ને હાલ ઓળ કરવો પડશે.
ભુવાજી, હું તમે બે હાથ જોડો અને આ માથું જોડો અને તમે ગમે કરી મારા છોકરાને હાજો કરી આલો.
હારું.
પાવળિયા લે વેણ.
છે બુઆજી.
સેમ.
હા.
પાવળિયા હેડ, આપણે વાનો વાળ કરીને આવા.
હા, હાડો બુઆજી.
આમ મારું બધું સેટ કાઢું આવ્યું.
સાચી વાત છે ભુવાજી, આજ તો કાઢું છે, ઉડ્યા ભરે જવાના છે.
ઓ હું વિધિ કરું પાવળિયા, એટલે કલા તારે આજુબાજુ જોતું રહેવાનું છે.
એ હા ભુવાજી.
પાવળિયા હલવાયા.
No, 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 no.